તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. એનો સાચો જવાબ તો તમારે જ આપવાનો છે કેપ્ટન. ગુલાબરાયે દલપતરામ તરફ ફરીને આદેશાત્મક અવાજે કહ્યું, દલપતરામ, આને પેલી વસ્તુ બતાવ. દલપતરામે જાદુગર જેવા હાવભાવ સાથે છાપાની પસ્તીમાં વીંટાળેલો ઠેક ઠેકાણે લોહીના ડાઘાવાળો ટુવાલ બહાર કાઢ્યો. એ જોઈને દિલીપના મનોમન જ છક્કા છૂટી ગયા, કારણ કે એ ટુવાલ એનો પોતાનો જ હતો. આ ટુવાલ તમારો છે કેપ્ટન?
હા.
પ્રત્યક્ષમાં એ સ્વસ્થ અવાજે બોલ્યો, ઇન્સ્પેક્ટર સાહેબ, લાશની હાલત જોતા સ્પષ્ટ થાય છે કે મરનારના જમણા લમણા ઉપર કોઈ નક્કર વજનદાર વસ્તુના ઉપરા ઉપરી ઘા કરવામાં આવ્યા હતા અને એમ કરતા ખૂનના કપડા ઉપર પણ લોહીના છાંટા જરૂર ઉડ્યા હતા.
હમ હા હા બરાબર.
આ છાંટા બનતી ઝડપે સાફ કરી નાખવાની ખૂનીને ઉતાવળ હોય એ તો સ્વાભાવિક જ છે.
હા.
હવે તમે બરાબર સાંભળજો.
હા હા
આ ટુવાલ કેપ્ટન દિલીપનો છે અને તે એની જ રૂમમાં બાથરૂમમાંથી દલપતરામને મળી આવ્યો છે.
હા.
કેસના બધા જ પાસાને તમે તપાસશો તો તરત જ સમજી શકશો કે મરનારનું ખૂન બીજા કોઈએ નહીં પણ ખુદ કેપ્ટન દિલીપે પોતે જ કર્યું છે. એ જ આરતી જોશીનો ખૂની છે. ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ આ વખતે ગુલાબરાયની વાતથી પ્રભાવિત થયેલો દેખાયો. એણે ધ્યાનથી ટુવાલ જોયો, પછી દિલીપ સામે નજર કરી અને પૂછ્યું.
તમે તમારો ગુનો કબૂલ કરો છો?
કયો ગુનો મહેન્દ્રસિંહ સાહેબ? મેં કોઈ ગુનો કર્યો જ નથી, તો પછી આમાં કબૂલ કરવાની વાત જ ક્યાં આવી? સાચી વાત તો એ છે કે તમે ગુલાબરાયની વાતોની અસરમાં આવવાને બદલે દરેક પાસાને, દરેક હકીકતને તમારા પોતાના દ્રષ્ટિકોણથી જુઓ. ગુલાબરાય સાથે જૂની અદાવત છે અને એ કારણસર જ તે મને સંડોવી દેવાનો પ્રયાસ કરે છે.
આ ટુવાલ વિશે તમે શું ખુલાસો કરો છો?
એ જ કે આરતીના ખૂનીએ મારી ગેરહાજરીનો આબાદ લાભ ઉઠાવ્યો છે. ખૂની જે કોઈ હોય તે, પણ એ ખૂન કર્યા પછી ચૂપચાપ અહીં આવ્યો, બાથરૂમમાં ગયો ને લોહીના ડાઘા દૂર કરવા માટે ટુવાલનો ઉપયોગ કર્યો. ટુવાલ મારો છે એટલે મેં જ ખૂન કર્યું છે એવું થોડું જ પુરવાર થાય છે.
સરકારી લેબોરેટરીમાં ટુવાલની રાસાયણિક પરીક્ષા કરીને એ પણ જાણી શકાય છે મિસ્ટર દિલીપ.
કબૂલ.
દિલીપે કહ્યું.
પણ એથી ટુવાલ પરનું લોહી કયા ગ્રુપનું હતું એ જ જાણી શકાશે. જો આરતીનું લોહી પણ એ જ ગ્રુપનું હશે તો પણ તેથી તમે કશું પુરવાર નહીં કરી શકો. ને કરી શકો તો ફક્ત એટલું જ કે ટુવાલ પરથી મળી આવેલું લોહી આરતીનું હોઈ શકે છે. માની લો કે મરનાર અને મારનાર બંનેના લોહીના ગ્રુપ એક જ હોય તો તમે શું કરી શકશો? ખૂની પકડાયા પછી પણ ઇનકાર કરશે. એ જાત જાતના બહાના કાઢીને કહેશે કે એ લોહી તો મારું છે, મને આંગળીમાં કે બીજે ક્યાંક વાગ્યું હતું, અથવા તો કહેશે કે મારી નસકોરી ફૂટી હતી એટલે જ મેં એ ટુવાલનો ઉપયોગ કર્યો હતો. બોલો, પછી તમે શું કહેશો?
લોહીના ટેસ્ટ ઉપરાંત પણ ઘણા ટેસ્ટ હોય છે.
દાખલા તરીકે સ્પાઇરેશન એટલે કે પરસેવાની ચકાસણી. કહેવાનો અર્થ એ છે કે લોહીના ડાઘા દૂર કરવા માટે આ ટુવાલનો ઉપયોગ તમે કર્યો હતો કે કોઈ બીજાએ, તે રાસાયણિક પરીક્ષાથી જાણી શકાય છે. તમારા ટુવાલ પર તમારો જ પરસેવો હોય એનો તો તમે પણ ઇનકાર કરી શકો તેમ નથી, કેપ્ટન. લેબોરેટરીની ચકાસણીમાં જો બીજા કોઈના પરસેવાના ચિહ્નો ન મળી આવે તો સ્પષ્ટ છે કે ટુવાલનો ઉપયોગ તમે જ કર્યો હતો.
કબૂલ છે, હું માની લઉં છું તમારી વાત,
દિલીપે સહેજ રૂક્ષ અવાજે કહ્યું.
પણ તમે જરા એટલો તો વિચાર કરો, હું એક સરકારી ગુપ્તચર છું. મેં આનાથીય વધારે જટિલ ખૂન કેસો ઉકેલ્યા છે. શું હું તમને એટલો બધો બેવકૂફ અને અક્કલ વગરનો લાગુ છું કે ખૂન કર્યા પછી હું પકડાઈ જવા માટે મારી પાછળ ગુલાબરાયે કહેલા પુરાવા મૂકતો જાઉં? મેં જ ખૂન કર્યું હોય, કરીને ટુવાલનો ઉપયોગ કર્યો હોય તો શું હું તે મારા હાથમાં બેડી પહેરવા માટે ટુવાલને બાથરૂમમાં મૂકતો જાઉં એમ તમે માનો છો? માફ કરજો ઇન્સ્પેક્ટર, પણ મને કહેવા દો કે ગુલાબરાય મને યેન કેન પ્રકારેણ જૂની અદાવતને કારણે આ ખૂન કેસમાં સંડોવી દેવા માગે છે. હું ધારું તો ઘડીના છઠ્ઠા ભાગમાં ગુલાબરાયના હાથમાં રામપાત્ર પકડાવી દઉં એટલી મારી હેસિયત છે અને આ વાત ગુલાબરાય પણ જાણે જ છે. છતાંય તે પોતાની હેકડીમાંથી ઊંચા નથી આવતા. વાસ્તવમાં હું કેફી પદાર્થો વેચનારોની પાછળ પડી ગયો છું એ તેને હરગીઝ નથી ગમતું, અને ગમે પણ ક્યાંથી? બદમાશી અને ગુંડાગીરી બધું એની મીઠી નજર નીચે જ આ શહેરમાં ચાલે છે. અને પોતાની પોલ છતી ન થાય, પોતાનો ભાંડો ફૂટી ન જાય એટલા માટે એ મને આ ખૂન કેસમાં સંડોવી દેવા માગે છે. ખેર, આથી વિશેષ મારે કંઈ કહેવાનું નથી. સાચી વાત તો એ છે ઇન્સ્પેક્ટર સાહેબ કે તમે નાહક જ મારી પાછળ તમારો સમય વેડફો છો. આ ફ્લેટમાં ખૂન થઈ ગયું છે એ વાત હું અહીં આવ્યા પહેલાં જાણતો જ નહોતો. હું આરતી જોશીને મળવા આવવાનો હતો, પણ અહીં આવ્યા પહેલાં મારે મારા ચહેરા પરના ઉઝરડા અને લોહીથી ખરડાયેલો ચહેરો સાફ કરવાની જરૂર હતી, એટલે હું મારી રૂમમાં ગયો હતો અને બાથરૂમમાં પડેલા આ ટુવાલનો પણ મેં જ ઉપયોગ કર્યો હતો. ગુલાબરાયના મોંએ ચડાવેલા દલપતરામ સાથે મારી ઝપાઝપી થઈ હતી અને ચહેરા પર ઉઝરડા થયા હતા એ તો કહેવાની મારે જરૂર જ નથી. બીજા શબ્દોમાં ટુવાલ પર પડેલા ડાઘા મારા પોતાના જ છે અને આ વાત લેબોરેટરીની ચકાસણીમાં પુરવાર થઈ જશે. અને જો કદાચ આરતી જોશીનું લોહી પણ મારા જ ગ્રુપનું નીકળ્યું તો એથી એ ખાસ કોઈ વાત પુરવાર નથી થતી. એક જ ગ્રુપનું લોહી એક બે નહીં હજારો માણસનું હોઈ શકે છે.
કહીને દિલીપ ચૂપ થઈ ગયો. તો તમે પહેલા એમ શા માટે કહ્યું હતું કે હું મારી રૂમમાં ગયો જ નથી? ગુલાબરાય આંખો કાઢતો જોરથી તાડુક્યો. તમે પહેલા જુઠ્ઠું શા માટે બોલ્યા હતા?
તો બીજું શું કરું હું?
દિલીપ પણ એટલા જ જોરથી બોલ્યો.
મને મારો બચાવ કરવાનો પૂરેપૂરો હક છે ગુલાબરાય. આ ફ્લેટની બાલ્કનીમાંથી કૂદીને પલાયન થઈ જનારો માણસ જ ખૂની હતો, પણ સંજોગોએ મને જ આ બખેડામાં ફસાવી દીધો છે. ગુલાબરાય, અનાયાસે જ સાંપડેલી તકનો લાભ લઈને તમે મને ખૂની તરીકે પુરવાર કરવા માટે ઠેકડા મારો છો એ હું બરાબર સમજુ છું. એટલે જ મેં મારી રૂમમાં હું ગયો જ નથી એમ તમને કહ્યું હતું.
બરાબર છે, બરાબર છે. ગુલાબરાયના અવાજમાં ભારોભાર કટાક્ષ હતો.
પણ હવે કેપ્ટન સાહેબ, મને એ સમજાવવાની કૃપા કરશો કે તમે તમારી રૂમમાં ગયા હતા તો પછી કાઉન્ટર ક્લાર્કે તમને જોયા કેમ નહીં? એ તો કહે છે કે તમે હોટલમાં પાછા આવ્યા જ નથી.
એની વાત સાચી છે.
દિલીપે ખુલાસો કરતા કહ્યું,
લોકઅપમાંથી છૂટ્યા પછી હું હોટલવાળી ગલીના ખૂણા પર પહોંચ્યો હતો. એ વખતે મારો દેખાવ એકદમ અસ્તવ્યસ્ત હતો. દલપતરામ સાથેની ઝપાઝપીમાં મારા ચહેરા પર ઉઝરડા થયા હતા, વાળ વિંખાઈ ગયા હતા, એટલે મને હોટલના મુખ્ય માર્ગેથી અંદર જવાનું યોગ્ય ન લાગ્યું. એથી હું પાછળના ભાગમાંથી હોટલમાં દાખલ થયો હતો અને ત્યારે ત્યાં કોઈ જ નહોતું. હું ચૂપચાપ સીડી ચડીને મારા રૂમમાં પહોંચી ગયો.
તો પહેલાં તમે જુઠ્ઠું શા માટે બોલ્યા હતા કેપ્ટન?
એનો જવાબ એકવાર હું આપી ચૂક્યો છું ગુલાબરાય.
અને હજુ પણ જુઠ્ઠું નથી બોલતા એની શી ખાતરી? ગુલાબરાય ક્રોધથી ધુઆ ફુઆ થતો બોલ્યો, સાંભળો કેપ્ટન, તમે કહો છો એમ તમે પાછલા ભાગેથી દાખલ થઈ તમારી રૂમમાં પહોંચ્યા હતા, ખરું ને?
હા,
અને પછી તમારી બાલ્કનીમાંથી કૂદીને તમે અહીં આવ્યા, આરતીનું ખૂન કર્યું, આવ્યા હતા એ જ રીતે બાલ્કની કૂદીને તમારી રૂમમાં જતા રહ્યા, બરાબર ને?
હરગીઝ નહીં.
આગળ સાંભળો. ગુલાબરાય એના વિરોધ તરફ ધ્યાન આપ્યા વગર આગળ કહેતો ગયો.